અને એટલા જ માટે ચર્ચાઓ પણ ચારે કોર છે. સૌથી પહેલાં હું તમને ફિરોઝ ગાંધીનું ગુજરાત કનેક્શન આ ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશ. રાહુલ ગાંધીના દાદા ફિરોઝ ગાંધી ગુજરાતી હતા. એ કદાચ આ વાત કોંગ્રેસના જ નેતાઓ અથવા તો કોંગ્રેસના કાર્યકર્તાઓને ખબર હશે અને જે લોકો કોંગ્રેસમાં માને છે તેમને ખબર હશે કે ફિરોઝ ગાંધી એ મૂળ ગુજરાતી હતા. ફિરોઝ જહાંગીર ગાંધીનો પરિવાર મૂળ ભરૂચનો હતો અને ભરૂચ સાથે તેમનો નાતો વર્ષોથી રહ્યો હતો. ફિરોઝ ગાંધીનો જન્મ પારસી કુટુંબમાં થયો હતો. ફિરોઝ ગાંધી એ પારસી કુટુંબમાં જન્મ્યા, ત્યાં ઉછર્યા અને ત્યાં મોટા થયા અને રાજનીતિમાં ત્યાં આવ્યા. ભરૂચથી હિજરત કરી તેમનો પરિવાર મુંબઈમાં ત્યારબાદ તેમણે વસવાટ કરવાની શરૂઆત કરી હતી. આ એ દિવસો છે જ્યારે ગુજરાતમાં તેમનું કનેક્શન અમે આપને એટલા માટે બતાવી રહ્યા છે કારણ કે રાહુલ ગાંધી ગુજરાતમાં છે અને યાત્રા ગુજરાત અને ગાંધી પરિવારને એક અનોખો સંબંધ છે. ભરૂચના કોટ પરિવારમાં તેમના દાદાનું ઘર આજે પણ હયાત છે. એટલે કે ગુજરાત સાથેનો રાહુલ ગાંધીનો નાતો અને એમના જે પેઢી દર પેઢી બદલાતું ગયું તેમાં પણ આ કનેક્શન આપણને જોવા મળી રહી છે. હવે વાત ફિરોઝ ગાંધીના પિતા ફરદૂન જહાંગીર ગાંધી ભરૂચના હતા, જ્યારે માતા રતિબાઈ સુરતમાં હતા. લગ્ન પહેલાં તેમનું નામ રતિમાઈ કોમી શરિયત હતું. ફિરોઝ ગાંધીનું રાજકારણ દિલ્હી અને ઉત્તર પ્રદેશ સુધી કેન્દ્રિત રહ્યું હતું, કેમ કે તેમની પત્રકાર તરીકેની કારકિર્દી દિલ્હીમાં ઘડાયેલી હતી. જ્યારે 1952 અને 1957માં ઉત્તર પ્રદેશથી રાયબરેલી લોકસભા બેઠક પરથી જીતીને તે સાંસદ બન્યા હતા. આ ફિરોઝ ગાંધીના જે પિતા હતા તેમનો આ પરિચય હતો. હવે આગળ વધીએ. ફિરોઝ ગાંધી બાદ ઇન્દિરા ગાંધી આવ્યા, જેમણે કોંગ્રેસમાં પ્રાણ ફૂંકવાની શરૂઆત કરી. ઇન્દિરા ગાંધી સાથેના ગુજરાતના નાતાની જો વાત કરીએ તો તેમનો ગુજરાત સાથે નાતો વધારે ગાઢ હતો, કેમ કે ઇન્દિરા પોતાને ગુજરાત કી બહુ ગણાવતા હતા. આ એ સમયની વાત છે જ્યારે કોંગ્રેસનું એક અલગ અસ્તિત્વ હતું. વધારે મહત્વની વાત એ છે કે 1977ની લોકસભાની ચૂંટણીમાં કારમી હાર પછી ઇન્દિરાની રાજકીય કારકિર્દી ખતમ થઈ ગયેલી અને એવું પણ માનવામાં આવતું કે ઇન્દિરા ગાંધીની આ સફર છે જે હવે પૂરી થઈ ગઈ છે અને હવે તેમાં શક્યતાઓ કેવી રીતે જોવી તે વખતે ચર્ચાઓ થતી હતી. ત્યારે ગુજરાતના સુરતમાં થયેલી જાહેર સભામાં ઉમટેલી જંગી મેદનીના કારણે ઇન્દિરાનો આત્મવિશ્વાસ પાછો આવ્યો હતો અને ઇન્દિરા ફરી બેઠા થઈ ગયા હતા. આ વાત એ સમયની છે જ્યારે તેઓ ગુજરાતમાં આવ્યા હતા. ગુજરાતમાં તેમણે ધામા નાખ્યા અને ત્યારબાદ આખી આ ઘટના આકાર પામી હતી. જોકે આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે એ પણ જાણવું જરૂરી છે કે ઇન્દિરા અને સંજયને જેલમાં ધકેલી દીધેલા. ઇન્દિરા અને સંજય જેલમાંથી છૂટ્યા ત્યાં સુધીમાં કોંગ્રેસની હાલત સાવ ખરાબ થઈ ગઈ હતી. કોંગ્રેસનો આ એ ઇતિહાસ છે અને ઇતિહાસથી આગળ વધીને ગુજરાતનું કેન્દ્રમાં રાખીને કોંગ્રેસ કેવી રીતે આગળ વધી તેની અમે વાત કરી રહ્યા છીએ. ઇન્દિરા તે સમયે હતાશ હતા, ત્યારે દક્ષિણ ગુજરાતના કોંગ્રેસી ઝીણાભાઈ દરજીએ તેમને ગુજરાત આવવા નિમંત્રણ આપ્યું હતું. હવે હું તમને આખો આ ઘટનાક્રમ ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશ કે ઇન્દિરા ગાંધીનું ગુજરાત કનેક્શન શું છે. 1977ની ચૂંટણીમાં ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધી બંને હારી ગયા હતા. 1979માં સુરતમાં ઇન્દિરાની જંગી સભા યોજાઈ હતી અને તે વખતે પણ ઇન્દિરા ગાંધીનો મિજાજ કંઈક અલગ હતો. સમય આગળ વધતો ગયો અને કોંગ્રેસને એવું લાગ્યું કે હવે પ્રાણમાં પ્રાણ આવી રહ્યા છે અને ધીરે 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 કોંગ્રેસ આગળ વધતી ગઈ અને એ સમય પણ અલગ હતો. પણ ચર્ચા અમે આપને ભૂતકાળમાં એટલા માટે લઈ જવા માંગીએ છીએ કારણ કે ગુજરાત સાથે કોંગ્રેસનું કનેક્શન રહ્યું છે. તો પછી આ વખતની ન્યાય જોડો યાત્રામાં બસ કેમ ક્રિએટ થતો નથી, કેમ ચર્ચા થતી નથી રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની? શું કોંગ્રેસમાં સંગઠનનો અભાવ છે કે અન્ય કોઈ મુદ્દાઓ? તેની ચર્ચાઓ પણ અત્યારે જોરશોરથી થઈ રહી છે. આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે અપડેટ એ પણ આવી ગયું કે કોંગ્રેસે પોતાની પ્રથમ યાદી જાહેર કરી. રાહુલ ગાંધી વાયનાડથી લડશે, પણ જે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં છે ત્યાં કોઈ પણ ઉમેદવારનું નામ જાહેર કરાયું નથી. એટલે વિચાર કરો કે તેના પરથી જ આપણને સમજી શકાય કે કઈ રીતની કોંગ્રેસની રણનીતિ હશે. હવે લઈશું એક નાનકડો બ્રેક, સાથે વાત કરીશું અન્ય મુદ્દાની કે આખરે ત્રણ એવા કારણ કયા રહ્યા જેના કારણે ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો ફ્લોપ શો થઈ રહ્યો છે.